બીએલઓની કામગીરી નકારવા બાબતે માંગરોળ તાલુકાની આંગણવાડી બહેનોએ આવેદન આપ્યું છે. આંગણવાડી વર્કર બહેનોએ બીએલઓની કામગીરી સોંપવામાં આવતા આંગણવાડી બહેનોમાં ભારે રોષ ઉઠવા પામ્યો છે. આ કામગીરીથી બાકાત રાખવાની માંગ સાથે આંગણવાડી બહેનો દ્વારા માંગરોળ મામલતદાર કચેરી અને આઈસીડીએસ કચેરીએ આવેદન આપવામાં આવ્યું છે. તેઓએ જણાવ્યું છે કે પહેલેથી આંગણવાડી કાર્યકરો પાસે વધુ કામગીરી જેવી કે પૂર્વ પ્રાથમિક શિક્ષણ, ઓનલાઈન ઓફલાઈન કામગીરી, પૂરક શોષણ, એસએએમ મેન પ્રોગ્રામ જેવી અનેક કામગીરી સોંપવામાં આવી છે, જેમાં પણ પહોંચવું મુશ્કેલ બને છે. ત્યારે બીએલઓની કામગીરી સોંપવામાં આવતા કાર્યકરોની સ્થિતિ કફોડી બની છે. આ મુદ્દે માંગરોળ તાલુકાભરની મોટી સંખ્યામાં આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો સામૂહિક રીતે ભેગા મળી માંગરોળ મામલતદાર, આઈસીડીએસ અધિકારીને આવેદન પાઠવી બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવા રજૂઆત કરવામાં આવી હતી.
જ્યાં મારા બહેનોનો બધાનો, જે માંગરોળ તાલુકાના બહેનોનો એવો પ્રશ્ન છે કે જ્યાં બીએલઓનું કામગીરી છે, જે મામલતદાર સાહેબ પાસેથી જે લેટર ફાળવવામાં આવેલો છે, અમુક બહેનોને તો લિસ્ટ પણ આપી દેવામાં આવેલું હતું, પણ બહેનોના મને વારંવાર એક પ્રમુખ તરીકે ફરજ હું બજાવું છું માંગરોળ તાલુકામાં યુનિયનમાં, અને બહેનોના મને ફોન આવતા હતા કે ભાઈ આ કામગીરી આપણે આવડે નહીં અને આપણે કામગીરી કરી શકીએ નહીં. આપણી કામગીરી આઈસીડીએસની એટલી છે કે 24 કલાકની નોકરી હોય ને તોય ટૂંકી પડે છે અમારા બહેનોને. એટલે આ કામગીરીમાં અમે પહોંચી પણ ન શકીએ અને આ કામગીરી અમારા બહેનો કરી પણ ન શકે અને આ કામગીરી અમારા બહેનો સ્વીકારવા તૈયાર પણ નથી.
શું નામ છે?
મારું નામ ગોહેલ રતનબેન પાલાભાઈ.
બેન, તમારા કે મોબાઈલ વિશેની?
3 વર્ષથી આઈસીડીએસ ના જે સરકાર તરફના મોબાઈલ આપેલા છે ને, એ 3 વર્ષથી તો બંધ પડ્યા છે. જે બહેનો કામગીરી કરે છે ને એ પર્સનલ પોતાના ઘરના ખર્ચે ખરીદી કરી અને એ મોબાઈલમાં કામગીરી કરે છે. તો પોતાના ઘરવાળા છે ને અમુક અમુક તો કામગીરી જે અમુક પીડીએફ છે ને 3 વાગ્યા પછી આવે ને તો ઘરનું કામ બહેનો કરી પણ શકતા નથી અને ઘરની હારે પણ પ્રોબ્લેમ ઊભા થાય છે કે આટલું આટલું કામ તમારે આવે છે? જે 50-50 હજારના પગારદાર છે એને નથી કે 3 વાગ્યા પછી જે શિક્ષક હોય કે 5 વાગે ગયા કે સ્કૂલ બંધ થઈ ગઈ કે એને કાંઈ કામગીરી ના હોય, એટલે તમારે કેમ એટલી બધી કામગીરી આવે છે? ઘરના પણ પ્રશ્ન ઘણા બધા ઊભા થાય છે, તો શું કરવાનું?
આજે ક્યાં ક્યાં આવેદન ક્યાં ક્યાં આપેલું છે?
અમે આવેદન આઈસીડીએસ ઓફિસમાં પણ આપેલું છે અને મામલતદાર સાહેબમાં પણ આપેલું છે.
અમે બીએલઓનું કામ આવેદનપત્ર આપ્યું છે આ મામલતદાર કચેરીએ અને એક અમારી આઈસીડીએસ ઓફિસે. અમને એ કામ કરવાની મંજૂર જરાય છે જ નહીં, કારણ કે અમારું કામ બહુ છે. આઈસીડીએસનું 6થી 7 કલાક કામ કરીએ છીએ તો અમે છૂટા નથી થઈ શકતા. તો અમે આ વધારાની જે કામગીરી આવે છે એ અમે કામગીરી કરશું નહીં બીએલઓની. ને જે મોબાઈલ સરકારે અમને આપેલા છે એ મોબાઈલ અમારા 3 વર્ષથી બંધ છે. પોષણ ટ્રેકરનું કામ અમે પણ સ્થગિત કરી દેવું હવેથી, મોબાઈલ જો નવા નહીં આપવામાં આવે સરકારશ્રીએ.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.